હાય, નમસ્તે પાલનપુર. હું છું નીતિન ઠાકોર અને આ છે જ્યોર્જ ફિફ્થ ક્લબ પાલનપુર, જ્યાં બનાસકાંઠાના અંદર પ્રથમ વખત પાલનપુર શહેરમાં મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ એવી જે મહિલાઓ છે જે સ્પોર્ટના અંદર અને ક્રિકેટમાં જે રસ ધરાવે છે, એવી બહેનોએ આ નિસ્વાર્થ સેવા સંગઠન મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. અને સાથે વાત કરું તો ત્રેવીસ તારીખે આ ગ્રાઉન્ડના અંદર અ, મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવશે અને ત્રીસ તારીખે જે ટુર્નામેન્ટ થવાની છે અને ફાઇનલ અને સેમિફાઇનલ જે હશે એ અમે આ ગ્રાઉન્ડના અંદર રમાડવાના છીએ. તો જે ક્રિકેટ પ્રેમી છે, જે બહેનો છે, જે અ, ક્રિકેટ પ્રેમી ભાઈઓ છે, એ પણ અહીંયા અ, ક્રિકેટ અ, જોવા માટે આવી શકે છે. અને જે બહેનો જે ક્રિકેટ રમી રહી છે એવી બહેનોને અ, પ્રોત્સાહન પૂરું પાડીએ અને બનાસકાંઠા જિલ્લો એક સ્પોર્ટના અંદર ખૂબ જ આગળ વધે એ અનુસંધાને પહેલી વખત મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ક્રિકેટ ટુર્નામેન્ટ ખૂબ જ રોમાંચક અને અ, દિલચસ્પ બનવાની છે. તો અ, ખેલદિલીથી આ કાર્યક્રમ થવાનો છે. તો તમામ પાલનપુર અને તમામ બનાસકાંઠા જિલ્લાના તેમજ બીજા જિલ્લાના જે ક્રિકેટ પ્રેમીઓ છે એમને આ અમારું ભાવભર્યું આમંત્રણ છે. તો ત્રેવીસ તારીખે આ ક્રિકેટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓપનિંગ થશે અને ત્રીસ તારીખે અ, એની ફાઇનલ મેચ રમાશે. તો તમામને મારું ફરીથી આમંત્રણ છે અને આવી બહેનો જે સ્પોર્ટના અંદર જે રસ ધરાવે છે એવી બહેનોને આપણે આગળ લઈ જઈએ, અ, નારી સશક્તિકરણને કામને સાકાર કરીએ. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ.